Shree Raj Saree આજે ફરીથી તમારી માટે નવા કેટલોગ સાથે આવી ગયા છે. સાડીનો લુક એકદમ ફેન્સી રહેવાનો છે, પણ બધી સાડીના કલર મેચિંગ એકદમ ડિફરન્ટ વેરાયટીના અને જોરદાર રહેવાના છે. ડિઝાઇનની વાત કરું તો મસ્ત મજાની ઓલ ઓવર ડિઝાઇનમાં સુપર સાડીના કલર મેચિંગ લઈને આવ્યા છે. અને સાડીનું ફેબ્રિક કેવું રહેવાનું છે ખબર છે? સાડીનું ફેબ્રિક આપણે આજે મસ્ત મજાનું ડિજિટલ પ્રિન્ટમાં લઈને આવ્યા છે. જે કપડું તમે જુઓ ને તો એકદમ મશરૂમ જેવું અને કૂણું માખણ જેવું રહેવાનું છે. એમાંય તે આજે આપણે પર્પલ કલર ઓપન કરવી એટલે કલર તો સુપર છે, પણ ફ્લાવર પ્રિન્ટનો લુક તો તમે જુઓ કેટલો સુપર અને જોરદાર રહેવાની છે. કારણ કે આપણે આ સાડી છે ને ડિજિટલ પ્રિન્ટમાં એકદમ ન્યૂ વેરાયટી છે ને એકદમ ફેન્સી વેરાયટી રહેવાની છે. એટલે બધી સાડીના કલર અલગ અલગ શેડમાં આવશે અને બધાની printed design different different colour સાથે ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇન આવશે. એમાંય આજે મસ્ત મજાની આપણે પર્પલ કલર ઓપન કર્યો છે. જે તમે સાડીનો લુક જુઓ ને તો ડિજિટલ ડિજિટલ પ્રિન્ટમાં સુપર વેરાયટી છે, પણ સાડી એકદમ પ્રીમિયમ લુકની અને સિન્થેટિક કપડામાં રહેવાની છે બેનો. સાડીનું ફેબ્રિક એકદમ કૂણું માખણ જેવું રહેવાનું છે. જે તમે સાડી ઓપન પલ્લુમાં, ગુજરાતીમાં અને બેંગોલીમાં પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલી સુપર અને પ્રીમિયમ લાગશે. એમાંય તેટલી મસ્ત મજાનો શોર્ટ પલ્લુ હોય અને એની ડિઝાઇનની વાત કરું તો મસ્ત મજાની ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ હોય એટલે કેટલો સુપર પલ્લુ લાગે તમે જોઈ શકો છો. પલ્લુ એકદમ સિમિલર અને સિમ્પલ રહેવાનો છે, કારણ કે આખી સાડી આપણે મસ્ત મજાની ઓલ ઓવર ફ્લાવર પ્રિન્ટની રહેશે અને બોર્ડરના મેચિંગ રાખીને મસ્ત મજાનો આપણે પલ્લુનો કોન્સેપ્ટ રહેવાનું છે. બધી સાડીનું કોમ્બિનેશન એક સરખું જ રહેવાનું છે, કલર મેચિંગ અલગ અલગ રહેવાના છે અને ડિઝાઇનો અલગ અલગ રહેવાની છે. તમે જોઈ શકો છો જેવી આપણે બોર્ડર આવશે ને એવો મસ્ત મજાનો પલ્લુનો શેડ આવશે, જેમાં સ્ટ્રેટ આપણે આખી કેરીની ડિઝાઇન ઝીણી ઝીણી ફ્લાવરની સાથે સુપર કોમ્બિનેશન રહેવાનું છે. પલ્લુ શોર્ટ છે પણ લુક વાઇઝ એકદમ ફેન્સી વેરાયટીનો લાગશે. અને સિન્થેટિક સાડીમાં આટલું ફેન્સી વેરાયટી આવી હોય એટલે કાંઈ ઘટે નહીં, કારણ કે આપણે આ આખો સાડીનો લુક છે ને કેટલો પીસનો રહેવાનો છે. તો પલ્લુ તો સરસ છે, પણ આખી સાડી એક નંબર અને એકદમ યુનિક રહેવાની છે, કારણ કે ડિજિટલ પ્રિન્ટમાં એકદમ સુપર વેરાયટી આવી છે. અને ફેબ્રિક તો કાંઈ ઘટે ને એટલું કૂણું માખણ જેવું ને મશરૂમ જેવું રહેવાનું છે બેન. સાડીનો લુક તમે જોઈ શકો છો કેટલા મસ્ત મજાના પહેલા તો કલર છે આપણે પર્પલ કલરમાં ડિફરન્ટ ડિફરન્ટ કલર છે ને આખું ફ્લાવર પ્રિન્ટનું કામ રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત કલર મેચિંગ છે. ડિજિટલ પ્રિન્ટમાં સુપર કલર મેચિંગ સાથે સુપર ડિઝાઇન લાગે છે, કારણ કે ફ્લાવર પ્રિન્ટની સાડીનો લુક એટલો સુપર અને પ્રીમિયમ લાગે ને તો કાંઈ ઘટે નહીં. સાથે સાથે જેની બોર્ડર પ્રિન્ટેડનો લુક આપ્યો છે ને એમાં તો કાંઈ ઘટે નહીં, એટલી સુપર આપી છે, કારણ કે ડિજિટલ પ્રિન્ટ હંમેશા પહેરવાથી સુપર લાગે અને કપડું એટલું સુપર અને કોમ્બિનેશનવાળું આવે ને આ પહેરી ન હોય ને એટલું લાઇટ વેર કપડું આવે અને વોશ કરો ને એટલે નવું ને નવું એવું મસ્ત મજાનું કપડું લઈને આવ્યા છે. સાથે સાથે જે એની પ્રિન્ટેડ ડિઝાઇનની વાત કરું, જે તમે જોઈ શકો છો જે એકદમ યુનિક વેરાયટીનો લાગે છે, કારણ કે આપણે આ એકદમ સિમ્પલ સાડી છે એટલે એમાં આપણે વિવિંગવાળી બોર્ડર ન આવે એની માટે મસ્ત મજાનું પ્રિન્ટેડ ડિઝાઇન લુક જોરદાર લઈને આવ્યા છે, કારણ કે એકદમ મસ્ત બારીક કેરીનું સાથે સાથે ઝીણા ઝીણા ફ્લાવર પ્રિન્ટેડનું એકદમ યુનિક વેરાયટી લઈને આવ્યા છે, જે આપણે બોર્ડર લુકનો આખું કોન્સેપ્ટ લાગે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે. સાથે સાથે બંને બાજુ છે ને આખો પ્લેન કોન્સેપ્ટ રાખ્યો છે, કારણ કે આખી સાડી છે ને આપણે સિમ્પલમાં રહેવાની છે અને પહેરી હોય ને તો એકદમ ફેન્સી વેરાયટીનો લુક લાગે ને એવું સાડીનું કોમ્બિનેશન છે. સાડીમાં છે ને નીચે ઉપર બંને સાઈડ છે ને સેમ આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનો છે, જે ઝીણી બોર્ડરનું કામ રહેવાનું છે. સાથે જે ઉપર નીચે આપણે જે પ્લેન કોન્સેપ્ટ આવે છે ને એ આખી સાડીનું આખું બંધનનું કામ હોય ને એ ટાઈપનો કોન્સેપ્ટ લાગે. તો ઓલ ઓવર જો ને ત્યાં ડિજિટલ પ્રિન્ટમાં કેટલોગ પીસની સાડીનો લુક આખો પ્રીમિયમ અને એકદમ ડિફરન્ટ વેરાયટીનો રહેવાનો છે. અને ફેબ્રિક એકદમ મશરૂમ જેવું ને કૂણું માખણ જેવું રહેવાનું છે, કારણ કે એકદમ લચકા જેવી સાડી છે અને એકદમ આપણે ડિઝાઇનર પીસ પહેરવો ને એવું સાડીનું કોમ્બિનેશન રહેશે. અને આ કેટલોગ પીસની સાડીઓ ડિજિટલ પ્રિન્ટમાં છે ને બધી ઓલ ઓવર કોન્સેપ્ટ રહેવાનો છે અને બધામાં અલગ અલગ ડિઝાઇન સાથે અલગ અલગ કલર મેચિંગ પર રહેવાના છે. અને જેવી આપણી બોર્ડર હશે એવું સેમ પલ્લુનો સિમિલર રહેવાનો છે. જો પાટલી કેટલી મસ્ત પડી પડી ને, કારણ કે કપડું જેટલું મસ્ત છે, એકદમ લચકા જેવા કપડામાં પ્રીમિયમ સાડીનો લુક છે. આખી ફ્લાવર પ્રિન્ટની સાડીનો લુક કોઈ દી જાય નહીં અને પહેરી હોય ને તો કાંઈ ઘટે નહીં. લચકા જેવી પાટલીની સાથે લુક વાઇઝ એકદમ ફેન્સી વેરાયટી લાગે છે. તો કેટલી સુપર ડિજિટલ પ્રિન્ટમાં એકદમ કેટલોગ પીસ લઈને આવ્યા છે. તો જે બેનોને એટલી મસ્ત મજાની લાઇટ પર્પલ કલર મેચિંગ સાથે સુપર સાડીની ડિઝાઇનનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે મલાઈ જેવી સાડી છે, એકદમ હાથમાંથી મશરૂમ જેવી સાડી હોય ને એવી સાડીનું કોન્સેપ્ટ છે બેનો. સાડી તો કૂણી માખણ જેવી ને ઠંડી વળતો છે, પણ ડિઝાઇનની વાત કરું ને એટલે કાંઈ ઘટે ને એટલી સુપર સુપર અને એકદમ પ્રીમિયમ ડિઝાઇન આવવાની છે. તો જે બેનો એટલી સુપર અને ડિફરન્ટ વેરાયટીની સાડીનો લુક ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એનું બ્લાઉઝ એટલું રીચ અને એકદમ જોરદાર આવવાનું છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ કેટલું મસ્ત છે, સેમ સાડીના લુકમાં જ આવ્યું છે, કારણ કે જે આપણે વચ્ચેના પાર્ટમાં ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન છે ને સેમ એ આપણે બ્લાઉઝમાં ઝીણી ઝીણી પ્રિન્ટેડનો લુક લઈને આવ્યા છે. સાથે સાથે પ્રિન્ટેડ ડિઝાઇન બોર્ડરનો લુક છે ને એ તો બંને બાજુ સિમિલર રહેવાનો છે. તો કેટલો લુક સરસ લાગે છે બ્લાઉઝનો, કારણ કે લાગે જ નહીં, કારણ કે ડિજિટલ પ્રિન્ટમાં એકદમ કેટલોગ પીસની સાડી હોય ને એટલે એમાં આ ટાઈપના બ્લાઉઝના કોમ્બિનેશન બેસ્ટ લાગે હો બેન. તો બ્લાઉઝ એટલું સરસ મજાનું હેવી લુકનું લાગશે અને સાથે સાથે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એકદમ બોર્ડરમાં એકદમ જોરદાર અને ઝીણી ઝીણી પ્રિન્ટેડનો રહેવાનો છે. અને આખી સાડી તો જો કાંઈ ઘટે નહીં, એજ વાઇઝ બધાને સરસ લાગે, નાના હોય તોય સરસ લાગે અને મોટી એજના તો ગમી જવાને, આટલા સુપર કલર મેચિંગ સાથે સાડીનો લુક જોરદાર રહેવાનો છે. અને ઓલ ઓવર પ્રિન્ટ હોય એટલે કોઈ દી ફેશન જાય નહીં અને ગમે તેટલી વાર પહેરો એટલે ન્યૂ ને ન્યૂ લુકની સાડીનું કોન્સેપ્ટ રહ્યો બેન. અને ડિઝાઇન સાથે આખી સાડીનો લુક એકદમ પ્રીમિયમ લાગવાનો છે, કારણ કે એનો જે બોર્ડર છે ને એના ફૂલ મેચિંગનો આખો પલ્લુ લઈને આવ્યા છે, એટલે લુક વાઇઝ એકદમ ફેન્સી વેરાયટી લાગશે અને પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર પીસ લાગશે. અને બાકીના કલર મેચિંગની વાત કરું ને તો બધા કલર શેડ એકદમ ડિફરન્ટ રહેવાના છે, સાથે સાથે બધામાં અલગ અલગ ડિઝાઇન પણ રહેવાની છે, કારણ કે કેટલોગ પીસમાં હંમેશા અલગ અલગ શેડના ડિઝાઇન હોય અને અલગ અલગ શેડ કલર મેચિંગ હોય અને બોર્ડરની સાથે સાથે આખી સાડીમાં તે મસ્ત મજાનું લુક આવવાનું છે બેન. તો જે બેનું હું જે કલર બતાવું ને એમાંથી કોઈ પણ ડિઝાઇન સાથે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. તમે જોઈ શકો છો એકદમ મસ્ત મજાના આપણે ફ્લાવર ટાઈપનું આખું કોમ્બિનેશન છે, બ્રોડ ફ્લાવરનું આખું લુક વાઇઝ ફેન્સી વેરાયટી છે, જે આખું યુનિક છે અને ડિજિટલ પ્રિન્ટમાં આખું લુક વાઇઝ બહુ જ સરસ લાગે છે ને, મસ્ત સાડી. અને જેવી આપણે બોર્ડર હશે એવું આપણે પલ્લું આવવાનું છે અને બ્લાઉઝ તો એકદમ યુનિક વેરાયટીનું રહેવાનું છે. એટલે જે બેનુંને એટલી મસ્ત મજાની લાઇટ કલર મેચિંગમાં આટલી સુપર કલર મેચિંગ સાથે ફ્લાવરની ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે બધી ડિઝાઇનો ડિફરન્ટ આવવાની છે, કારણ કે આપણે કેટલોગ પીસ રહેવાનો છે. એ પણ કયા કપડામાં ખબર છે? ડિજિટલમાં. હા બેનું, ડિજિટલમાં સુપર વેરાયટી છે અને સાડી પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ લુક આવે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત મજાનો કોફી કલર રહેવાનો છે. કોફી કલરમાં પણ એકદમ યુનિક વેરાયટી છે, કારણ કે ઓલ ઓવર ડિઝાઇનનો ક્રેઝ રહેવાનો છે આખામાં. બધામાં અલગ અલગ ડિઝાઇન સાથે અલગ અલગ જે એની પ્રિન્ટેડ બોર્ડર રહેવાની છે એ પણ એકદમ પ્રીમિયમ અને જોરદાર રહેવાની છે, જે લુક વાઇઝ એકદમ ફેન્સી લાગે અને એજ વાઇઝ બધાને સરસ લાગે ને એવું સુપર કોમ્બિનેશન રહેશે બેન. અને તમે જોઈ શકો છો કેટલો મસ્ત કલર આવ્યો છે, એકદમ એમાં ફ્લાવરના કલર મેચિંગ જોરદાર લાગે છે અને સાથે સાથે ડિઝાઇન સાથે કલર એ સુપર લાગે છે, કારણ કે નેવી બ્લુ કલર હોય એટલે તો કાંઈ ઘટે ને એટલો સુપર કલર મેચિંગ રહેવાનો છે. જે નાનાને તો ગમી જાય પણ મોટાને ગમી જાય ને સુપર કલર મેચિંગ સાથે સુપર ડિઝાઇન લઈને આવ્યા છે. અને ડિજિટલ પ્રિન્ટની સાડી ગમે તેટલી વાર પહેરો એટલે ન્યૂ ને ન્યૂ જ લાગે, કારણ કે કલર એના બધા મસ્ત મજાના હોય. સાથે ડિઝાઇનની વાત કરું ને તો ઓલ ઓવર ફ્લાવરની ડિઝાઇન સુપર અને એકદમ પ્રીમિયમ લાગે બેન. અને જે બેનું એકદમ મસ્ત મજાનો લાઇટ કલર મેચિંગ સાથે એકદમ સુપર કલર શેડની સાથે ડિઝાઇન વાળું ગમ્યો હોય તો એ પણ એટલો સુપર કલર છે અને ડિઝાઇનમાં તો કાંઈ ઘટે નહીં. અને કપડું તો આપણું કૂણું માખણ જેવું ને લચકા જેવું જ આવે છે. એમાંય ડિજિટલ પ્રિન્ટની સાડી હોય એટલે કાંઈ ઘટે નહીં. એટલે મશરૂમ જેવા કપડામાં આટલી સુપર સુપર વેરાયટી છે. એક જુઓ ને એક ભૂલો ને એવી સુપર સુપર ડિઝાઇન છો બેનું. તો જે બેનુંને જે ડિઝાઇન સાથે જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે બોર્ડર પ્રિન્ટેડનો લુક એ અલગ છે અને આખી સાડીના ફ્લાવર પ્રિન્ટનું કોમ્બિનેશન એકદમ સુપર અને જોરદાર રહેવાનું છે. અને તમે જોઈ શકો છો જેવી આપણે બોર્ડર આવશે એવો આપણે પલ્લુનો લુક લેવાનો છે. આખી ફ્લાવર પ્રિન્ટમાં એકદમ સુપર વેરાયટી લાગે છે ને, કારણ કે લાગે જ ને, કારણ કે કેટલોગ પીસ તમારા માટે લઈને આવ્યા છે.
કેટલોગ પીસમાં પાછા અલગ અલગ કલર મેચિંગ સાથે અલગ અલગ ડિઝાઇનનું કોમ્બિનેશન બેસ્ટ રહેવાનું છે અને કલર મેચિંગમાં તો કાંઈ ઘટે ને એટલા સુપર રહેવાના છે. તો તમને જે કલર મેચિંગ ગમ્યું હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેઇલી વેરમાં આવું ફેન્સી અને પ્રીમિયમ કલેક્શન લાવતા રહેશું. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you.